નમસ્કાર મિત્રો, વાત કરીએ તો રશિયા અને યુક્રેન યુદ્ધ વચ્ચે શાંતિની આશા જોવા મળી રહી છે, જેના કારણે આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ આજે ફરી પાછું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે હા મિત્રો, આજની વાત કરીએ તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, સતત ત્રીજા દિવસે સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની કિંમતોની વાત કરીએ તો સર્વોચ્ચ રીતે સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો, જેમાં આજે સવારે ફરીથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણી લઈએ કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હવે સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર ઘટાડો થશે કે વધારો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો જો તમે સોનું ખરીદવા માટે વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે અને સોનું જે છે એ તમે દાગીના બનાવવા માટે ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારે કયા સોનાની ખરીદી કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો સૌપ્રથમ સોનાના ભાવમાં આજે 22 કેરેટ સોનાની અંદર આજની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ સોનાની કિંમતો 8,185 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 81,850 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,18,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં આજની વાત કરીએ તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે વાત કરીએ 24 કેરેટ સોનાની તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેમાં 1 ગ્રામ સોનું 8,929 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,290 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 8,92,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી અને 1 લાખથી પણ વધારે ચાંદીની કિંમતોમાં ભાવ જોવા મળી રહ્યા હતા. તો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આજે 1 ગ્રામ ચાંદી 101 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1010માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,100 રૂપિયામાં અને 1 કિલો ચાંદીની કિંમત 1,01,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા 3 દિવસની અંદર ચાંદીની કિંમતોમાં 2000થી લઈને 2400 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડાનું મુખ્ય કારણોમાં વાત કરીએ તો વૈશ્વિક બજારોમાં નબળાઈ અને ડોલરમાં મજબૂતી અને રોકાણકારો દ્વારા પ્રોફિટ બુકિંગ છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર મજબૂત થાય છે ત્યારે સોનાની કિંમતો પર દબાણ વધતું હોય છે, કારણ કે મોંઘા ડોલરના કારણે આંતરરાષ્ટ્રીય રોકાણકારો માટે સોનું ખરીદવું ખૂબ જ મોંઘું થઈ જાય છે, જેના કારણે સોનાની માંગમાં ઘટાડો થવા જઈ રહ્યો છે અને સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. સોનાની સાથે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો શેર બજારના રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે શેર બજારમાં કડાકો બોલી જતા સૌથી વધારે લોકો સોનાની અંદર રોકાણ કરવા માટે દોડી પડ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સુરક્ષિત રોકાણ સોનાના ભાવને માનવામાં આવે છે, કારણ કે તમે 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણ કરવા માટે 24 કેરેટ સોનું લોકો ખરીદતા હોય છે. જ્યારે દાગીના બનાવવા માટેની માહિતી મેળવીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું ઉપયોગમાં આવે છે, જેની સાથે 18 કેરેટ સોનાની પણ લોકો ખરીદી કરી અને દાગીના બનાવતા હોય છે. તેવી જ રીતે વાત કરીએ આવનારા દિવસોના ટાર્ગેટની તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે, કારણ કે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં આજે એક જ ઝાટકે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે વાત કરીએ તો સૌથી વધારે જ્વેલર્સ લોકો જે છે એ મોટા પાયે વેચાવણીના દબાણના કારણે આંતરરાષ્ટ્રીય સોનાની કિંમતોમાં અત્યારે કડાકો બોલી ગયો છે. અને સૌથી મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 3 વર્ષથી જે યુદ્ધ ચાલી રહ્યું છે જેનો અંત આવે તેવી પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે. અને સાઉદી અરેબિયામાં રવિવારે યુક્રેન અને અમેરિકાના અધિકારીઓ વચ્ચે વાટાઘાટને ધ્યાનમાં રાખી અને રશિયા યુક્રેન શાંતિ વાર્તાની નવી આશા લંબાઈ છે, જેના લીધે વૈશ્વિક સ્તરે ભૂરાજકીય ચિંતા હળવી થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આવા સંજોગોમાં ઊંચા મથાળેથી સોનાની કિંમતો ધડાધડ સસ્તી થતી જોવા મળી રહી છે.
તો મિત્રો, હવે વાત કરીએ તો આ રશિયા અને યુક્રેન યુદ્ધ જે છે એ સમાપ્ત કરી દેવામાં આવે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો પણ શક્ય છે, કારણ કે સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલે સંબંધ ધરાવતા હોય છે, એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોનાના ભાવને અસર કરતા પરિબળોની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે અને ડોલર જે છે એ નબળો પડતો જોવા મળતો હોય છે તો સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જ્યારે વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય અથવા તો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આવા બધા પરિબળોના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. જ્યારે મિત્રો વાત કરીએ તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દરમિયાન એસ દીઠ વાત કરીએ તો 0.22% સુધરી અને અત્યારે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેના સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ પૂછી રહ્યા હતા, પરંતુ મિત્રો સોનું જે છે એ ભારતીય બુલિયન બજારમાં સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને અત્યારે વાત કરીએ તો 85,000 રૂપિયાને પાર કરી ગયેલો સોનાનો ભાવ જે છે એ અત્યારે ઘટતો જોવા મળી રહ્યો છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, આજે વાત કરીએ તો ઇન્ડિયન એન્ડ બુલિયન્સ દ્વારા વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર આપણી ચેનલ દ્વારા તમને તાજા ભાવની માહિતી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર હવે સસ્તું થશે તો કેટલું થશે? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી, પરંતુ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે સોનું જે છે એ ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો વાત કરીએ આગામી દિવસોની તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આગામી દિવસોની અંદર જો ડોલરની અંદર મજબૂતી નોંધાય અને સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેવી જ રીતે મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો આ પીળી ધાતુ અને સોનાની કિંમતોમાં અને ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું. Next studio new.